વલસાડમાં દુબઈના વિઝાની લાલચ આપી છેતરનાર ઝડપાયો. ડ્રાઇવિંગ કરતા ધર્મેશ ટંડેલને પોલીસે દમણથી દબોચ્યો. વલસાડના એક યુવાન સાથે ફેસબુક ઉપર દુબઈની સસ્તી વિઝા અપાવવાની લોભામણી જાહેરાત આપી રૂપિયા પચીસ હજારની છેતરપિંડી કરનાર સાયબર ક્રાઇમના ગુનામાં ઠગભગતને ઝડપવા વલસાડ સિટી પોલીસને સફળતા મળી છે. આરોપીએ વીસ હજાર રોકડા અને પાંચ હજારના મોબાઈલ સાથે આ આરોપીને દમણથી દબોચી લેવાયો છે. આરોપીએ ફેસબુક પર એસએસ કન્સલ્ટન્સી પોઈન્ટ નાઇન નામના પેજની પોસ્ટ નાખી માત્ર સાત દિવસમાં દુબઈના વિઝાની લાલચ આપી હતી. વલસાડમાં ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ચોત્રીસ વર્ષીય સાજિદ સલીમ પઠાણ રહે ગ્રીન પાર્ક એક ભાગડાવડાએ ફેસબુક પર દુબઈની વિઝા અપાવવાની ઓફર અંગે એક કન્સલ્ટન્સીની પોસ્ટ જોઈને રિપ્લાય કરતા વ્યક્તિએ પોતાની ઓળખ મુંબઈના પિંકલ તરીકે આપી એક લાખમાં વિઝા અને ટિકિટની ઓફર કરી હતી. તેણે રૂપિયા પચીસ હજાર એડવાન્સ માંગતા સાજિદે પચીસ ફેબ્રુઆરીએ ગૂગલ પે દ્વારા ધર્મેશ નામક ઈસમના ખાતામાં ટ્રાન્સફર કર્યા બાદ ધર્મેશનો કોઈ પત્તો મળ્યો ન હતો. દરમિયાન એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલાએ સાયબર ક્રાઇમ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપતા સિટીપીઆઈ દિનેશ પરમારે સર્વિલન્સ પીએસઆઈ ડીએસ વસાવા સાથે તથા સ્ટાફે સોશિયલ નેટવર્કિંગ પર વોચ રાખી ડિજિટલ પુરાવા એકત્રિત કરતા આરોપીનું લોકેશન દમણ મળતા બાતમીના આધારે નાની દમણ તીનબત્તી પરિશ્રમ એપાર્ટમેન્ટમાં ચોથા માળે રહેતો ડ્રાઇવિંગ ધંધો કરનાર તેતાલીસ વર્ષીય ધર્મેશ રામજીભાઈ ટંડેલને ઝડપી પાડ્યો હતો.
દમણના ધર્મેશ રામજીભાઈ ટંડેલ આ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે. ધર્મેશ રામજી ટંડેલ નાની દમણનો રહેવાસી છે અને એના દ્વારા જ આ પ્રકારની ભ્રામક એસએસ કન્સલ્ટન્સી નામની ફેસબુક પોસ્ટ બનાવવામાં આવી હતી અને એ પોસ્ટ ઉપર આ રીતે એ વિદેશ પ્રવાસ, નોકરી આવી લોભામણી જાહેરાતો દુબઈ અને અલગ અલગ દેશમાં મોકલવાની વિઝાના નામે આ રીતે નાણાં ટ્રાન્સફર કરાવતો હતો અને આ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે. એ ખૂબ સારી સફળતા સાયબર ક્રાઇમનો ગુનો ડિટેક્ટ કરવામાં વલસાડ સિટી પોલીસને મળેલી છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ, વોટ્સઅપ પર, ઈમેલ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર કે ફેસબુક પર કે કોઈપણ પ્રકારના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આવી કોઈ જાહેરાત આવે છે તો આવી જાહેરાતો બાબતે ચોક્કસ વેરીફાઈ કરવું જોઈએ. બની શકે કે આ પ્રકારની જાહેરાતો લોભામણી અને ખોટી હોઈ શકે અને આવા વ્યક્તિઓ આપની પાસે એડવાન્સ પેમેન્ટના નેજા હેઠળ આપની પાસેથી પૈસા લઈ લેશે અને આપના પૈસા આપણને પરત મળશે નહીં. તમામ લોકો આવા સાયબર અપરાધીઓથી દૂર રહે અને આવી કોઈપણ પ્રકારની જે સાયબરની અલગ અલગ મોડસ ઓપરેન્ડી છે એવામાં ભોળવાય નહીં અને પોતાના પૈસા ગુમાવે નહીં. હાલ જે તપાસ કરતા એવું જાણવા મળી રહ્યું છે કે આ જે ફરિયાદી છે એના સિવાય પણ ઘણા બધા લોકો સાથે એણે દમણ અને આખા ગુજરાતમાં અલગ અલગ લોકો સાથે છેતરપિંડી કરી છે. એની જે તમામ ડિટેલ મળી રહી છે એના આધારે બીજા જો અન્ય ફરિયાદી મળી આવશે તો એ અનુસંધાને પણ ગુનો દાખલ કરવામાં આવશે અને આગળની હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ચોમાસામાં જ્યાં દરેક શહેરોમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે દમણના નાઇટ માર્કેટમાં અત્યાર સુધી કોઈપણ પ્રકારની પાણી ભરાવાની સમસ્યા ન સર્જાતા લોકોએ ભારે આનંદની લાગણી વ્યક્ત કરી છે. એક સમયે યુરોપની નાઇટ માર્કેટોની તર્જ ઉપર દમણમાં નાઇટ માર્કેટ બનાવવા માટે તંત્ર દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી હતી તેની સામે લોકોએ ભારે અણગમો વ્યક્ત કર્યો હતો, પરંતુ ત્રણ મહિના પહેલાં બનીને તૈયાર થઈ ગયેલી આ નાઇટ માર્કેટનો આજે ચોમાસામાં આહલાદક નજારો જોઈને પર્યટકો સાથે સ્થાનિક લોકો પણ ભારે આનંદની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થિત સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇન, રોડની બંને તરફની કલર કોમ્બિનેશનવાળી દુકાનો અને ઇમારતો સાથે દરિયા કિનારા સુધી જતા પેવર બ્લોકથી સુસજ્જિત રોડના કારણે વરસાદી સિઝનમાં જાણે નાઇટ માર્કેટ સોળે શણગાર સજ્યા હોય એવો આભાસ ઉત્પન્ન કર્યો છે. દમણ પંથકમાં પાંચ દિવસ પહેલાં ભારે વરસાદ ખાબક્યો હતો અને ગઈકાલથી આજ સાંજ સુધી ભારે વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં પાણી પણ ભરાયા, પણ નાઇટ માર્કેટ પાણી ભરાવાની સમસ્યાથી સદંતર બાકાત રહી ગયું છે. વરસાદનું બધું પાણી ડ્રેનેજ લાઇનમાં વહી નીકળ્યું છે, જેને પગલે આજે ભર ચોમાસામાં પણ લોકો દિવસે અને રાત્રે નાઇટ માર્કેટની મજા માણી રહ્યા છે અને જાણે યુરોપની માર્કેટમાં ફરી રહ્યા હોય તેવો અહેસાસ કરી રહ્યા છે. આ બધું પ્રદેશ પ્રશાસકની દીર્ઘદ્રષ્ટિને કારણે શક્ય બન્યું છે. સાત માર્ચના રોજ આ નાઇટ માર્કેટનું પ્રધાનમંત્રીના હસ્તે વર્ચ્યુઅલ ઉદ્ઘાટન થયું હતું. આ વિસ્તારમાં રસ્તાની બંને બાજુએ આવેલ દુકાનો અને ઇમારતોના બાહ્ય ભાગ માટે પ્રશાસન દ્વારા યુરોપની સ્ટાઇલવાળી ડિઝાઇન અને રંગોનું કોમ્બિનેશન નક્કી કરાયું હતું. પર્યટકો રામસેતુ અને નમોપથ બીચની સાથે રાત્રે લાઇટોના ઝગમગાટ સાથે રાત્રિ બજારની મુલાકાત લઈ રહ્યા છે. જો તમે દમણની મુલાકાત લેવાનું વિચારી રહ્યા છો તો આ ચોમાસાનું આકર્ષણ બનેલું નાઇટ માર્કેટ જોવાનું અને ફરવાનું ચૂકશો નહીં. દમણનું આ એક એવું સ્થળ છે જે ચોમાસામાં પણ તમને વિદેશમાં ફરવા જેવો આનંદ આપશે.
ઉમરગામ તાલુકાના ધોડીપાડા ખાતે યોજાયેલી સંકલ્પ સભામાં બની ઘટના. સભામાં સ્ટેજ પર બેઠેલા વલસાડ જિલ્લા પંચાયતના સભ્ય ભરત જાદવ સોફા ખુરશીમાં ફંગોળાયા. ભરત જાદવને ફંગોળાતા જોઈને સભામાં ઉપસ્થિત ભાજપી કાર્યકર્તા બહેનો પોતાની હસી રોકી ન શક્યા. ભરત જાદવ પડ્યા બાદ તેમને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. પારડી ખડકી હાઈવે પર કેમિકલ ટેન્કરમાં લીકેજથી ભયનો માહોલ, રાહદારીઓમાં દોડધામ મચી. Pardi Khadki national highway number forty eight પર આજે સવારે એક કેમિકલ ભરેલ ટેન્કરમાં અચાનક લીકેજ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. G J fifteen A T eight nine two zero નંબરનું ટેન્કર વાપી સ્થિત આરતી કેમિકલ કંપનીમાંથી ખંભાત તરફ જઈ રહ્યું હતું, ત્યારે ખડકી ભારત પેટ્રોલ પંપની સામે ટેન્કરમાંથી સફેદ ધુમાડો ઉડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ ટેન્કરને રિપેર કરવા માટે વેલ્ડિંગનું કામ ચાલતું હતું, તે દરમિયાન લીકેજ થતાં ટેન્કરની અંદરથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. લીકેજ થયાની જાણ થતાં તાત્કાલિક પારડી નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ, હાઈવે પેટ્રોલિંગ વાન અને પારડી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. કેમિકલના ધુમાડાથી સમગ્ર હાઈવે ધૂંધળો થઈ ગયો હતો અને થોડા સમય માટે ટ્રાફિક થોભી ગયો હતો, તેમજ વાહન ચાલકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. જોકે આરતી કેમિકલ કંપનીના અધિકારીઓ અને ટેકનિકલ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ સ્ટાફના જણાવ્યા મુજબ ટેન્કરમાં ભરાયેલું કેમિકલ બિનઝેરી છે અને તેઓએ કેમિકલ લીકેજ બંધ કરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનાને પગલે થોડા સમય માટે હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. આ ઘટના એકવાર ફરીથી દ્રષ્ટાંત આપે છે કે કેમિકલ ટ્રાન્સપોર્ટ કરતા વાહન વ્યવસ્થા કેટલી તકેદારી માંગે છે, નહીંતર નાનકડી ખામીઓ મોટી દુર્ઘટનાનું સ્વરૂપ ધારણ કરી શકે છે. વલસાડની હિલ ફર્સ્ટ નામની ખાનગી હોસ્પિટલની એમ્બ્યુલન્સને નડ્યો અકસ્માત. અકસ્માત બાદ એમ્બ્યુલન્સ ચાલક ઘટના સ્થળ પરથી ફરાર. ધરમપુરની હોસ્પિટલમાં પેશન્ટને ગઈકાલે રાત્રે ઉતારીને વલસાડ આવી રહેલી હિલ ફર્સ્ટ નામની હોસ્પિટલની એમ્બ્યુલન્સનો ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા વલસાડના જુજવા ગામે રસ્તાની બાજુમાં ઉતારી દેતા અકસ્માત થવાની ઘટના બની હતી. ઘટના બનતા જ આજુબાજુના સ્થાનિક લોકો દોડી જઈ એમ્બ્યુલન્સ ચાલકને સહી સલામત રીતે બહાર કાઢ્યો હતો.
વલસાડના national highway number forty eight પરના પારનેરા પારડી ગામે આવેલ હિલ ફર્સ્ટ નામની હોસ્પિટલની ambulance number G J fifteen A X one four four two ગઈકાલે રાત્રે ધરમપુરની હોસ્પિટલમાં પેશન્ટને ઉતારી પરત ફરતી વખતે એમ્બ્યુલન્સ ચાલકે એમ્બ્યુલન્સ પૂર ઝડપે હંકારી લાવતા અચાનક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા એમ્બ્યુલન્સ વલસાડના જુજવા ગામે રસ્તાની બાજુમાં ઉતરી ગઈ અકસ્માત સર્જાયો હતો. એમ્બ્યુલન્સનો અકસ્માત થતાં આજુબાજુના સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને એમ્બ્યુલન્સ ચાલકને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે આ હોસ્પિટલની એમ્બ્યુલન્સ ચાલકને એમ્બ્યુલન્સમાંથી બહાર કાઢતાની સાથે જ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. હિલ ફર્સ્ટ નામની હોસ્પિટલની એમ્બ્યુલન્સનો અકસ્માત થયો હોવાની જાણ હોસ્પિટલના કર્મચારીઓને થતાં તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા.